આજનો ઓડિયો પરમપિતા પરમાત્માને શરણે સમર્પિત કરું છું. આપ સૌની શુભેચ્છા મારા પર બની રહે તેવી અભ્યર્થના સહ જય શ્રીમદ નારાયણ. shrimadbhagvatgita અધ્યાય સતર શ્રદ્ધાના વિભાગો, શ્લોક છવ્વીસ, સત્યાવીસ અને અઠ્યાવીસ. પરમ સત્ય એ ભક્તિમય યજ્ઞનું લક્ષ્ય છે અને તેને સત શબ્દથી સૂચિત કરવામાં આવે છે. હે પૃથાપુત્ર, આવા યજ્ઞનો કર્તા પણ સત કહેવાય છે અને એ જ પ્રમાણે યજ્ઞ, તપ તથા દાનના બધા કર્મો પણ સત કહેવાય છે કે જે પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વરને પ્રસન્ન કરવા માટે કરવામાં આવે છે. પસ્તે કર્મણિ અર્થાત નિયત કર્તવ્ય સૂચિત કરે છે કે વૈદિક સાહિત્યમાં એવી અનેક ક્રિયાઓ નિર્ધારિત થયેલી છે કે જે ગર્ભાધાનથી માંડી મૃત્યુ સુધી સંસ્કાર રૂપે થાય છે. આવા સંસ્કાર જીવની અંતિમ મુક્તિ માટે કરાય છે. આવી સર્વ ક્રિયાઓ કરતી વખતે ઓમ તત સતનો ઉચ્ચાર કરવાની ભલામણ થઈ છે. સદભાવ તથા સાધુભાવ શબ્દો આધ્યાત્મિક અવસ્થા સૂચવે છે. કૃષ્ણભાવનામૃતમાં કર્મ કરવા એ સત્વ કહેવાય છે અને જે મનુષ્ય કૃષ્ણભાવનામૃતના કાર્યો પ્રત્યે પૂર્ણપણે સભાન હોય છે તે સાધુ કહેવાય છે. શ્રીમદ ભાગવતમમાં કહ્યું છે કે ભક્તોના સંગમાં આધ્યાત્મિક વિષય સ્પષ્ટ થઈ જાય છે. આના માટે સતા પ્રસંગાતા શબ્દનો ઉપયોગ થયો છે. સત્સંગ વિના મનુષ્ય દિવ્ય જ્ઞાન મેળવી શકતો નથી. દીક્ષા વખતે કે યજ્ઞોપવીત સંસ્કાર વખતે ઓમ તત સતનો ઉચ્ચાર કરવામાં આવે છે. તેવી જ રીતે સર્વ પ્રકારના યજ્ઞોમાં યજ્ઞનું અંતિમ ધ્યેય ઓમ તત સત અર્થાત પરમેશ્વર જ હોય છે. તત અર્થીયમ શબ્દ બ્રહ્મના પ્રતિનિધિ એવા હર કોઈ કાર્યમાં સેવાનો સૂચક છે કે જેમાં પ્રભુ મંદિરમાં રસોઈ કરવી તથા અન્ય કાર્યોમાં મદદ કરવા જેવી સેવા અથવા ભગવાનના યશનો પ્રચાર કરનારા અન્ય કોઈ પણ કાર્યનો સમાવેશ થાય છે. એ રીતે આ ઉત્કૃષ્ટ શબ્દો ઓમ તત સત સર્વ કાર્યો પરિપૂર્ણ કરવા માટે અનેક રીતે પ્રયોજાય છે. હે પાર્થ, પરમેશ્વરના શ્રદ્ધા વગર યજ્ઞ, દાન કે તપ રૂપે જે કંઈ કરવામાં આવે છે તે ક્ષણભંગુર હોય છે, તે અસત કહેવાય છે. આ અસત આ તેમજ આગામી જન્મ બંનેમાં વ્યર્થ જાય છે. આધ્યાત્મિક ઉદ્દેશ વગર કરેલું ગમે તે કાર્ય, પછી તે યજ્ઞ, દાન કે તપ હોય, તોય તે નકામું જાય છે. તેથી આ શ્લોકમાં આવા કાર્યોને અત્યંત ખરાબ કહેવામાં આવ્યા છે. દરેક કાર્ય કૃષ્ણ ભાવનામાં રહી પ્રભુ પ્રિય અર્થે કરવું જોઈએ. આવી શ્રદ્ધા વિના અને યોગ્ય માર્ગદર્શન વિના કોઈ ફળ કદાપી મળી શકતું નથી. સર્વ વૈદિક આદેશોનું પાલન કરવાનું અંતિમ ધ્યેય કૃષ્ણને જાણવા એ જ છે. આ સિદ્ધાંતને અનુસર્યા વિના કોઈ પણ મનુષ્ય સફળ થઈ શકે નહીં. એટલે જ સર્વશ્રેષ્ઠ માર્ગ એ જ છે કે શરૂઆતથી જ પ્રમાણભૂત આધ્યાત્મિક ગુરુના માર્ગદર્શન હેઠળ રહી કૃષ્ણ ભાવનાયુક્ત થઈને કાર્ય કરવું જોઈએ. સર્વ કાર્યોને સફળ બનાવવાનો એ જ માર્ગ છે.
બદ્ધ અવસ્થામાં લોકો દેવો, ભૂત અથવા કુબેર જેવા યક્ષોની પૂજા કરવા આકર્ષાય છે. જોકે સત્વગુણ એ રજોગુણ તથા તમોગુણથી શ્રેષ્ઠ છે, છતાં જે મનુષ્ય કૃષ્ણભાવનામૃત અપનાવે છે તે ભૌતિક પ્રકૃતિના આ ત્રણેય ગુણોથી પર થઈ જાય છે. જોકે ક્રમિક ઉન્નતિની પ્રક્રિયા હોય છે, તેમ છતાં શુદ્ધ ભક્તોના સંગમાં જો કોઈ મનુષ્ય કૃષ્ણભાવનામૃતનો માર્ગ ગ્રહણ કરે છે તો તે સર્વશ્રેષ્ઠ માર્ગ છે અને આ અધ્યાયમાં તેની જ ભલામણ કરવામાં આવી છે. આ પ્રમાણે સફળ થવા માટે મનુષ્યએ સર્વપ્રથમ યોગ્ય ગુરુ પ્રાપ્ત કરવા જોઈએ અને તેમના માર્ગદર્શન હેઠળ રહી તાલીમ લેવી જોઈએ, ત્યારે જ મનુષ્ય પરમેશ્વરમાં શ્રદ્ધાનો વિકાસ કરી શકે છે. સમય જતાં જ્યારે એ શ્રદ્ધા પરિપક્વ થાય છે ત્યારે તે ભગવત પ્રેમ કહેવાય છે. આ પ્રેમ જ જીવાત્માઓનું અંતિમ ધ્યેય છે. માટે મનુષ્યએ સીધેસીધા કૃષ્ણભાવનામૃત ગ્રહણ કરવું જોઈએ. સત્તરમા અધ્યાયનો એ જ સંદેશ છે. આ પ્રમાણે શ્રીમદ્ ભગવદગીતાના શ્રદ્ધાના વિભાગો એ નામના સત્તરમા અધ્યાય પરના ભક્તિવેદાંત ભાવાર્થો પૂર્ણ થાય છે. જય શ્રીમદ્ નારાયણ.